લાલો ફિલ્મ ઐતિહાસિક ફિલ્મ એ મિત્રો એક તાળીના ગગડાથી વધારો પરમ દિવસ મેં ગદેથરના કાર્યક્રમમાં વાત કરી કે દરેક ભાષાનું મહત્વ દરેક ગવર્મેન્ટ હોય છે સરકાર એને મદદ કરતી હોય છે પણ કેટલી મદદ કરે દસ ટકા વીસ ટકા સબસિડી આપે છે ગુજરાત સરકાર કોઈ ફિલ્મને વીસ ટકા કોઈને ચાલીસ ટકા કોઈને પચાસ ટકા બહુ સારી હોય તો સિત્તેર ટકા કોઈ તમને ફાઇનાન્સર મળી જાય કોઈ પ્રોડ્યુસર મળી જાય પણ લોક સંગીત નો એક દુહો છે સાહેબ માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અંકિત સાંભળજા વાત આ મિત્રો લાલો ફિલ્મ ના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા મેં બે વાર એ લોકો ને પાછા મોકલે પૂછો એમને કારણ કે ગીત બરાબર હતું નહીં મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે નામ તો જોડાયેલું છે ને સાહેબ આટલા વર્ષો નાખ્યા છે આપના પ્રેમ થકી નામ બન્યું છે પછી ગમે એમ લોટમાં લીટા કરી

રાજ જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી હોય છે નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ દરરોજ અમારે સફળ થવાનું દરરોજ પાસ થવાનું ને ફૂલ્લી પાસ થાય તો સારું હાલે માપે હોય તો માપે હાલે એટલે એ લોકો મને પૈસા આપવા રેડી હતા એ જુનાગઢ થી કોઈ સુરત થી આવ્યા હતા જો મારે ખાલી લોટમાં લીટા કરવા તો હું ગાય સીધું મૂકી દેતી પણ મેં એમને બે વાર પાછા મોકલે એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને એને ફોન કર્યો મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે કારણ કે સ્થાયી નંત્ર ગ્રાફ બનવું છે ને પિક્ચરનો ગ્રાફ બનવું જોઈએ ગીતનો એ ગ્રાફ બનાવ્યો ઠાકર ઠાકરની એવી દયા થઈ મારા બાપ એટલે હું ઈ કે ઈ કેતો તો કે માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખંડ લીલો થાય ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી વધુ જીલાયેલું સૌથી વધુ પ્રેમ પામેલું ને સૌથી વધુ આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો એના મિત્રોને તાળીઓના ગળગડાથી વધાવો 50 કરોડની તો પાર થઈ ગયા ઊભા થાઓ બાય બાય ધન્યવાદ ધન્યવાદ પચાસ કરોડ ને પાર થઈ ગયો હજી મને એમ લાગે સો કરોડ થશે મારી એવી ઈચ્છા આશા અને પ્રાર્થના બધું છે એ થોડો ફેરફાર કરાયો હે ને નદી માળો નારો નક્કી સર કૃષ્ણ સદા સહાય ઘણા બધા બહેનો દીકરીઓની હાજરી છે મને લાડકીની છે એક મિત્ર ક્યારના મોબાઈલ ઊંચો કરી કરીને દેખાડે મારી સુરતા ભંગ કરે છે પણ કાંઈ વાંધો ફરમાઈશ તો એના થકી જ ને પણ લોક સંગીતની આ અમૂલ્ય રચના છે મારા બાપ કારણ કે લોક જીવને બહુ ઝીણી ઝીણી વાતો જોઈ છે દીકરો જન્મે કે દીકરી જન્મે દીકરો જન્મે બાપને યાચક બનાવે છે તમે સાંભળજો મારી વાત દીકરો જન્મે બાપને યાચક બનાવે કઈ રીતે કે મિલિયોનર હોય કરોડોપતિ રૂપિયા નાખે માગ ન હોય પણ ઈ ગગો બાવી વર્ણો થાય ત્યારે એને પરિણામમાં તો કન્યા માંગવા જવું પડે દીકરો જન્મે બાપને યાચક બનાવે અને દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે ભલે આ ફાટેલ ઝૂંપડામાં બાપ રહેતો હોય આખી જિંદગી દરમિયાન આખા જીવન દરમિયાન એક પણ રૂપિયાનું દાન ન કરી શકે પણ હિન્દુ શાસ્ત્રમાં સનાતન ધર્મમાં કન્યાદાનથી કન્યાદાન થી મોટું કોઈ દાન નથી એટલે દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે જન્મતા વેદ ત્યારે બે મોબાઈલની લાઈટ ઓન થઈ જો બધા મોબાઈલ આપણા ખિસ્સામાં છે મને નથી કુલદીપભાઈ કે હું લોકસંગીતના લોકસંગીતની વાતો લઈ દુનિયાના દેશોમાં જ્યાં ગુજરાતી વસે છે સાહેબ ત્યાં હું ફર્યો છું કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ નથી જોયા અને આ મારા દીકરા ત્રણ ત્રણ રાખે ધંધા શું કરે હું ગોતું છું કીધી મારું સંશોધન ચાલુ છે જેના કિસ્સામાં મોબાઈલ હોય એને પ્લેસ્ટલાઇટ ઓન કરવા વિનંતી જે ઓન ન કરે અને એની માના સોગન છે મા તો માથી મોટું કોઈ નહીં જળધર કહે શકતી આનંદ કરાવવા માટે કહું છું મારા બાપ કારણ કે સ્ત્રી છે એ શક્તિ છે શક્તિ દરેક પુરુષના જીવનમાં ચાર અલગ અલગ સ્વરૂપે આવે છે જાગતા વેંધ જન્મતા વેધ ભાગ્યશાળી હોય તો માના દર્શન થાય એથી પત્ની મળે ઘરે ઘણા અમારે જાય છે અને સૌથી તમારો ભાગ એનો ઉદય થવાનો હોય મારા બાપ તો તમારા આંગણામાં રમતી દીકરી મળે એટલે માટે you

હવે આપણે થોડી વાર માટે ભરતદાન ગઢવીને સાંભળીએ પછી મારે ઘણા બધા ગીતો ગાવા છે ગીતો તો રસીઓ રૂપાળો રંગરે ਤੋ ਦੁਨੀਆ ਕੀ ਨੋਖੇ ਮਾਰ ਏ ਬਾਰੀ ਕਾ ਨਾਥ ਮਾਰੋ ਦਾਤ ਰੰਗ ਛੋੜ ਦੇ ਐਣ ਮਨ ਮਾਇਆ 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 ਪ੍ਰਹੰਤ ਬੋਲੋ ਦਾਰਗਾ ਦੀਸ਼ਨੀ ਅਜੀ ਘਾਣਾ ਬੰਦਾ ਕੀ ਤੋ ਗਾਉ ਨੇ ਗਾਵਾ ਨਾ ਸਹਿਆ એક કડી ગાવા લાવ ઓ તુ કહે બા આ ગીતો સાંભળવાના દિલ લૂંટાવા નહીં દેવાનું બહુ અમૂલ્ય છે ભાઈ તમે ગામના શેરીમાં ત્રણ ત્રણ વાર ધીમા દિલ ખોઈને બેહો મારા બાપ પ્રેમ કરો તો તમારા પરિવારના પ્રેમ કરો તમારા મિત્રોને પ્રેમ કરો જે તમારા પડછાયમાં છે તમે જેના પડછાયમાં છો કે તમારા છાયામાં જે છે એને પ્રેમ કરો